ખેડાના નડિયાદ શહેરોમાં સાયક્લોથોનનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત ભારત અભિયાન અંતર્ગત સન્ડે ઓન સાયકલ નામની સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાપ્રધાનના ફિટ ઇન્ડિયા મિશનને વેગ આપવાના ઉદ્દેશ્યથી આયોજન કરાયું હતું. નડિયાદ એસઆરપી 7 ગ્રાઉન્ડથી ઇફકોવાલા હોલ સુધી 10 કિલોમીટરની આ સાયકલ રેલીને કલેક્ટર અમિત પ્રકાશ યાદવે લીલી ઝંડી આપી હતી. આ ઇવેન્ટમાં કલેક્ટર અમિત પ્રકાશ યાદવે એસઆરપી 7ના સેનાપતિ અને નાયબ પોલીસ એસઆરપી વીઆર બાજપાઈ સહિત 200થી વધુ લોકોએ ભાગ લીધો હતો અને નગરજનોને સ્વસ્થ રહેવાનો સંદેશ પણ આપ્યો હતો.
આજરોજ એસઆરપી કેમ્પસથી ઇફકોવાલા હોલ સુધી ફિટ ઇન્ડિયા કેમ્પેન અંતર્ગત નડિયાદના બધા નગરજનો અને અમારા પોલીસ તંત્ર, એસઆરપીના જવાનો તરફથી એક સાયકલ રેલી યોજવામાં આવી હતી. આમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો, ટીઆરબી જવાનો, એસઆરપીના અધિકારીશ્રીઓ, બધા લોકો જોડાયા હતા. સામાજિક સંસ્થાઓ પણ આ કાર્યક્રમમાં જોડાઈ હતી અને આ યાત્રા પછી અમુક અમારા ઉત્સાહી અધિકારીશ્રીઓ અને જે પ્રજાજનો એ 200 સુધી સાયકલ એને લંબાવી છે. એનો એકમાત્ર મેસેજ આ છે કે માનનીય વડાપ્રધાન શ્રી જો આ સંકલ્પ છે કે ઓબેસિટી મુક્ત ભારત, ઓબેસિટી મુક્ત ગુજરાત, તો એના માટે ખૂબ જરૂરી છે કે એટલીસ્ટ અઠવાડિયામાં એક દિવસ આપને સન્ડે ઓન સાયકલ એ મિશન આપનું થવું જ જોઈએ.
रोज एसआरपीएफ ग्राउंड से इफ्को चौक तक एसआरपीएफ के जवानों, जिला पुलिस के जवानों और खेड़ा के नागरिकों के द्वारा एक साइकिल रैली का आयोजन किया गया और इसमें जो ज़्यादा उत्साहित लोगों के लिए वहाँ से बसों तक साइकिल रैली की गई, जिसका हेतु था कि फिट इंडिया मिशन के तहत स्वस्थ भारत और स्वस्थ गुजरात का निर्माण हो और संडे ऑन साइकिल का ये इवेंट इसके लिए किया गया।